બીજી નૃત્ય કૃતિ છે એ મીરા ભજન છે. મીરા તો આપણને ખબર છે કે કૃષ્ણના કેવા અનન્ય ભક્ત હતા અને એમણે પોતાની ભક્તિ કેવી સુંદર રીતે પ્રસ્તુત કરી છે. એનું નામ છે શબ્દમ, જેને રાગ માજ ખમાજ અને તાલ મિશ્ર ચાપુમાં ગૂંથવામાં આવ્યું છે. આ શબ્દમ ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત મીરાબાઈ દ્વારા લિખિત એક ભજન પર આધારિત છે. કૃષ્ણને ગોકુળની કુંજ ગલીઓમાં આવતા જોઈ રાધા શરમાઈને છુપાઈ જાય છે. શ્રી કૃષ્ણએ કસુંબલ રંગની પાઘડી અને કેસરી વાઘા પહેર્યા છે. હજારીના ફૂલોની માળા પહેરી છે. એમના મોરપીંછવાળા મુકુટ પર છત્ર બિરાજે છે અને એમના કુંડળ પગની ગતિથી ડોલે છે. શ્રી કૃષ્ણએ પીળા રંગનું પીતાંબર પહેર્યું છે અને ભારે અંગવસ્ત્ર પહેર્યું છે. શ્રી કૃષ્ણને આવા કેસરિયા રંગના વસ્ત્રોમાં સજ્જ જોઈ રાધા શરમાઈને છુપાઈ જાય છે. ત્યારબાદ રાધાજી અને એમના શણગારનું વર્ણન કરવામાં આવ્યું છે. એમણે કંઠે સુંદર મોતીઓની માળા પહેરી છે અને ખૂબ જ ન્યારી નથણી પહેરી છે. મીરા તેના સલુણા શ્યામને આ ભજનરૂપી અંજલિ દ્વારા પ્રાર્થે છે. પ્રસ્તુત કરશે અમારી કુમારી પ્રશિતા, કુમારી વેણુ અને કુમારી તશ્વી.
તતૈયા તયુમ તત તામ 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 તતૈયા તયુમ તત તામ.
ધણ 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 તદ્ધિમિ ધિમ ધિમિ તતોમ ધણ કિણ તદ્ધિમ ધિમિ કિણ તામ તૈ તત્તા.
આવત કુંજ ગલિયન में गिरधारी, આવત કુંજ ગલિયન में गिरધારી, રાધે છુપ ગઈ લાજ કી મારી, આવત કુંજ ગલિયન में गिरધારી, રાધે છુપ ગઈ લાજ કી મારી, આવત કુંજ ગલિયન में गिरधारी। રાધે છુપ ગઈ લાજ કી મારી, આવત કુંજ ગલિયન में गिरધારી।
તાકિનમ તરી તકણ કિણ નગ તાકિનમ તરી તકણ કિણ નગ.
कसुंबल पाग केसरिया वाघा, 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 कसुंबल पाग केसरिया वाघा। ऊपर फूल हजारी, ऊपर फूल हजारी, मोर मुकुट पर छत्र विराजे, मोर मुकुट पर छत्र विराजे, कुंडल की गति न्यारी, हे राधे कुंडल की गति न्यारी। राधे छुप गई लाज की मारी, राधे छुप गई लाज की मारी।
તાકિનમ તરી તકણ કિણ નગ તલાંગુતુમ તક તદિ તલાંગુતુમ તક તદિ
केसर चीर पीताम्बर पटकुल, केसर चीर पीताम्बर पट कुल ऊपर अंगिया भारी, ऊपर अंगिया भारी, आवत देखी कृष्ण मुरारी, आवत देखी कृष्ण मुरारी, छुप गई राधे प्यारी, राधे छुप गई राधे प्यारी, राधे छुप गई लाज की मारी, राधे छुप गई लाज की मारी।
તાકિનમ તરિ તકણ કિન નગ તલાંગુતુમ તક તદિ તોમ તલાંગુતુમ તક તદિ તોમ.
मुतियन माल विराजत कंठे, मुतियन माल विराजत कंठे, नथड़ी लड़के न्यारी, नथड़ी लड़के न्यारी, मीरा के प्रभु गिरिधर नागर, मीरा के प्रभु गिरिधर नागर, मीरा के प्रभु गिरिधर नागर, मीरा के प्रભુ गिરિધર નાગર, ચરણ કમળ બલિહારી, રાધે ચરણ કમળ બલિહારી, રાધે ચરણ કમળ બલિહારી, રાધે છુપ ગઈ લાજ કી મારી, રાધે છુપ ગઈ લાજ કી મારી. આવત કુંજ ગલિયન गिरिधारी। राधे छुप गई लाज की मारी, आवत कुंज गलियन में गिरिधारी। राधे छुप गई लाज की मारी, आवत कुंज गलियन में गिरिधारी।
તદ્દિન્નમ તગ તતિ કિટ તક તક દિન્નમ તગ તતિ કિટ તક દદ્દિ દિન્નમ તદ્દિન્નમ તલાંગુ તગ દિગુ તગ તતિ કિટ તો.
તતૈયા તયુમ તત તામ, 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 તતૈયા તયુમ તત તામ.
આપનો ખૂબ ખૂબ આભાર. કુચીપુડી વિજયવાડાથી 35 માઇલ દૂર આવેલું એક નાનું ગામ છે. ત્યાંની મોટાભાગની વસ્તી બ્રાહ્મણોની છે. 17મી સદીમાં ગોલકોંડાના નવાબ અબ્દુલ હસન તાનાશાહ સમક્ષ કુચીપુડીના કલાકારોએ નૃત્ય રજૂ કર્યું, જેમાં તેના અંતર્ગત ભાગરૂપે તેમના ઉપર રાજાના નિયામક દ્વારા થતી કનડગતની વાત સરસ રીતે વણી લીધી હતી. નવાબે પ્રસન્ન થઈ એ નૃત્યકલા મંડળીને કુચીપુડી ગામ દાનમાં આપ્યું અને એવી શરત કરી કે પેઢી દર પેઢી તેમણે આ કલા કુટુંબમાં સાચવવી અને વંશ વારસોને શીખવવી. ભારત દેશને સ્વાતંત્ર્ય મળ્યું ત્યાર પછી જે પ્રાદેશિક નૃત્ય સ્વરૂપોને અખિલ ભારતીય ધોરણે પ્રસિદ્ધિ પ્રાપ્ત થઈ તેમાં કુચીપુડીનું સ્થાન મોખરે છે અને આંધ્રપ્રદેશના શાસ્ત્રીય નૃત્ય પ્રકાર તરીકે કુચીપુડી નૃત્ય શૈલીનો હવે સર્વત્ર ખ્યાતનામ શૈલી તરીકે સ્વીકાર થયો છે.